સંજય રામાનંદી, સણિયા હેમાદ ગામ, માજી સરપંચ. સવારે બે ત્રણ છોકરાઓ મારા ઘરે આવીને એવું કહે કે સંજયભાઈ, આપણા તળાવમાં બધી માછલીઓ મરી ગઈ છે. એટલે અમે અહીંયા જોવા આવ્યા હતા, ઘણી બધી માછલીઓ મરી ગઈ હતી. એટલે અમે ચીફ ઝોનલને ફોન કરેલો કે ભાઈ, તળાવની અંદર માછલી બધી મરી ગઈ છે. એટલે ફાયરની ટીમ અને આરોગ્યની ટીમ અહીંયા આવી. સણિયા હેમાદ ગામ એમ તો તમે જુઓ તો આખે આખું રેસિડન્ટ છે. અને એની અંદર આ લોકોએ એનું ઊંડું અર્થઘટન કરીને કોટેજના નામે જે કોઈ ઇન્ડસ્ટ્રીઓ જે એ લોકો અહીંયા આપી છે, એ જે બધું કેમિકલ એ લોકો અંદર જે ઠાલવે છે અને વરસાદ જ્યારે ફૂલ પડે, અગાઉ જોયું કે 2 દિવસ અગાઉ ફૂલ વરસાદ હતો, એટલે ખાડીનું પાણી અને તળાવનું પાણી અંદર ભેગું થવાથી આ બનાવ બન્યો છે એવું મને લાગે છે. કેમિકલ અંદર આ તળાવમાં આવ્યું છે અને આ તળાવની ભૌગોલિક પરિસ્થિતિ એવી છે કે 2011-12માં આખું તળાવ સુકાઈ ગયેલું અને મારા ગામનું વોટર વર્ક્સનો કૂવો પણ સુકાઈ ગયેલો. ત્યાર પછી હું સરપંચ હતો એટલે આખું તળાવ બાંધી અને આ તળાવની અંદર પાણી ભરવાથી આજે સુધી પાણી અમારે ચાલે છે. મને એવું લાગે છે કે જો આ પાણીના ઝરણ ગામના વોટર વર્ક્સમાં જશે તો માણસોને પણ આની અસર થશે એવું મને લાગે છે.